નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો TV 18 news Gujarati. હવે જોઈએ અગત્યના સમાચાર.
મારું નામ સીમાબેન સુરમાલવે, ગુજરાત આંગણવાડી કર્મચારી સંગઠનમાં પ્રવક્તા તરીકે ફરજ બજાવું છું. આજે અમે સુરતથી 75 બહેનો નીકળેલા છે ભૂખ હડતાલ માટે, જે કાલે અમદાવાદ એલિસ બ્રિજ પર ભૂખ હડતાલમાં બેસશું. અને અમારું મેઇન મુદ્દા છે કે જે ચાર લેબર કોડ તમે લગાવ્યું છે એ પાછા ખેંચો, પ્લસ અમારા જે પગાર વધારાના તમે જે રાજ્ય આપણા સરકાર અમને કીધું હતું ચુકાદા, તે અમને ત્રીજા ચોથા કર્મચારીમાં લેવાની વાત કરી હતી. એના પછી 24,000 પગાર વર્કર બહેનોના અને હેલ્પર બહેનોના જે પગારની વાત કરી હતી 20,300, તે હજુ સુધી અમલીકરણમાં નહીં આવ્યો હતો. અને અમારી આશા બહેનો છે, આશા બહેનોના બી એટલા પ્રશ્ન છે. આજે એટલા નાના પગાર, ઇન્સેન્ટિવ બેઝ પર એ લોકોને પૂર્ણતયા શોષણ કરવામાં આવે છે. આ સ્ત્રી સશક્તિકરણ કરવાવાળા મોટા મોટા રાજકારણો આજે બહેનોની સાથે કેવી દુર્દશા કરી રહ્યા છે એ જોવા જેવી વાત છે. સુરતની અંદર, ગુજરાતની અંદર, ગુજરાત જેવા ગૌરવ રાજ્ય કહેવાય છે, એની અંદર બહેનોની એટલી કફોડી દશા થઈ રહી છે.